Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો ફરીને એકવાર આજના દિવસની શરૂઆત પણ પ્રભુના વચન અને મનન દ્વારા કરીએ. પ્રભુનું વચન કહે છે, ઈસુએ ફરી તેઓને કહ્યું કે જગતનું અજવાળું હું છું. જે મારી પાછળ આવે છે તે અંધકારમાં નહીં ચાલશે, પણ જીવનનું અજવાળું પામશે. યોહાનની સુવાર્તા આઠમો અધ્યાય બારમી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના સામર્થ્યવાન નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. અજવાળું હંમેશા અંધારું દૂર કરી ઉજાસ અથવા તો પ્રકાશ અથવા તો અજવાળું રેલાવે છે. પણ કેટલીક વસ્તુ હોય કે વ્યક્તિ હોય અથવા બાબતો, એ વ્યક્તિનું ધ્યાન, મન, હૃદય ભટકાવી, આકર્ષિત કરી તેના જીવનને અજવાળા તરફ જતા અટકાવી અંધકારમાં ને એમ કરી ધીમે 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 બહુ હોશિયારી અને ચાલાકીપૂર્વક નાશમાં ધકેલી મૂકે છે. પાઉલ, કે જેના વિશે આપણે થોડા સમય પહેલાં જોયું, અગાઉ જોયું, આપણે જોયું અને આપણે બહુ એનાથી પરિચિત છીએ, જાણીએ છીએ અને સમજીએ છીએ કે એમણે બદલાણ બાદ જે સેવા કાર્યો કર્યા છેક મરણ પામતા સુધી, એમનું એક સેવા કાર્ય એટલે તેમના પત્રો અને પત્રો દ્વારા ઘણાય પ્રશ્નો અને અને એ શિક્ષણ અને એ શિક્ષણ આપતા તેમણે જે લખ્યું એ સાહિત્ય આપણી પાસે છે. અને તેઓ જે લખે છે અનુભવ દ્વારા, કારણ કે અંધકારમાંથી પ્રકાશમાં આવ્યા બાદનો જે એમનો અનુભવ છે તેમણે એ પત્રોમાં શેર કર્યો છે અને ઘણું બધું સૈદ્ધાંતિક અને વગેરે બાબતો અને શિક્ષણ આપણને આપ્યું છે. અને તેઓ કરંથીઓના બીજા પત્રના ચોથા અધ્યાયની ચોથી કલમથી છઠ્ઠી કલમ સુધી બહુ સરસ વાત લખે છે અને તે આ પ્રમાણે છે કે તેઓમાં આ જગતના દેવે અવિશ્વાસીઓના મન આંધળા કર્યા છે, એ સારું કે ખ્રિસ્ત જે દેવની પ્રતિમા છે તેના મહિમાની સુવાર્તાના પ્રકાશનો ઉદય તેઓ પર ન થાય. બહુ જ ધ્યાનથી એને વાંચવા પ્રયાસ કરશો તો ખબર પડશે. કેમ કે અમે ઉપદેશ કરતા પોતાને પ્રગટ કરતા નથી, પણ ખ્રિસ્ત ઈસુ પ્રભુ છે અને અમે પોતે ઈસુને લીધે તમારા દાસો છીએ એવું અમે પ્રગટ કરીએ છીએ. કેમ કે જે દેવે અંધારામાંથી અજવાળાને પ્રકાશવાનું ફરમાવ્યું, ઉત્પત્તિની વાત કે અજવાળું થાઓ ને વગેરે વગેરે બાબતો, તો એ જે અજવાળાને પ્રકાશવાનું ફરમાવ્યું તેણે આપણા હૃદયમાં પ્રકાશ પાડ્યો છે કે જેથી તે ઈસુ ખ્રિસ્તના મોં પર દેવનો જે મહિમા છે તેના જ્ઞાનનો પ્રકાશ પાડે. થોડું અઘરું અને અટપટું છે, પણ એને સમજવા પ્રયાસ કરશો તો પ્રભુ પવિત્ર આત્મા આપણને ગજબની વાતો એમાંથી શીખવશે. ખ્રિસ્તની સુવાર્તાના પ્રકાશનો ઉદય અવિશ્વાસીઓ પર ન થાય માટે જગતના દેવે તેઓના મન આંધળા કર્યા છે. ને જો એ ખ્રિસ્તરૂપી સુવાર્તાના પ્રકાશનો ઉદય આપણા જીવન પર પણ નથી થયો તો આપણે પણ હજી અંધકારમાં જ છીએ. પણ ઈશ્વરે તેમની અગાધ કૃપામાં આપણા હૃદયો પર, જીવન પર ખ્રિસ્તરૂપી પ્રકાશ પાડ્યો છે ને આપણને અંધકારમાંથી પ્રકાશમાં લાવ્યા છીએ, જેથી એ પ્રકાશ હવે આપણા દ્વારા બીજા ઘણાને પણ પ્રાપ્ત થાય ને તેમનો અંધકાર પણ દૂર થાય ને તેઓ પણ પ્રકાશિત થાય. કારણ કે જે પ્રભુ પોતે અજવાળું છે, પ્રકાશ છે, તેમણે એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું છે કે હું જગતનું અજવાળું છું, ને તેમણે કહ્યું છે કે તમે જગતનું અજવાળું છો. શું હું વિશ્વાસ કરું છું? શું હું પ્રકાશિત છું? મારી આત્મિક આંખ ખુલ્લી છે કે બંધ? શું મારા પર ખ્રિસ્તના મહિમાની સુવાર્તાના ના પ્રકાશનો ઉદય થયો છે? શું ખ્રિસ્તના મહિમાવા મહિમાના જ્ઞાનનો પ્રકાશ મારા હૃદય, મન, જીવન પર પડ્યો છે? યાદ રાખીએ, ઈસુએ કહ્યું છે કે હું જગતનું અજવાળું છે છું, તમે જગતનું અજવાળું છો. વધુ આવતીકાલે જોઈશું. પ્રભુ સમજવા પણ સર્વની સહાય તથા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ.
પ્રેમાળ પિતા, આપના મહિમાની સુવાર્તાનો ઉદય અમ સર્વ પર થાય અને અમે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા પ્રકાશિત થઈ તમે જે પ્રકાશ અમ સર્વના હૃદયો પર પાડ્યો છે તે મારફતે ને તેનાથી પ્રભુ ઈસુ ખ્રિસ્તના મહિમાના અમે પાત્રો બનીએ માટે કૃપા કરી અમારી સૌની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.